દારૂબંધીના કડક અમલવારી માટે ડભોઈ કોંગ્રેસ દ્વારા પોલીસ નિરીક્ષકને આવેદનપત્ર સુપ્રત કરી ઉગ્ર રજૂઆત કરાઈ. છેલ્લા 30 વર્ષથી સરકાર દૂષણોને રોકવામાં નિષ્ફળ રહી હોવાના આક્ષેપ. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા કાર્યકરોએ દારૂબંધીના કડક અમલવારીની માંગ સાથે સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. આ વિરોધ પ્રદર્શન બાદ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, ડભોઈ તાલુકા પ્રમુખ સુધીર બારોટ અને સતીશ રાવલ સહિતના અગ્રણીઓએ ડભોઈના પોલીસ નિરીક્ષક કેજે ઝાલાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં તેમણે તત્કાળ અસરથી ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ પર કડક હાથે કાર્યવાહી કરવા માટે વિનંતી કરી છે. કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં ભારતીય જનતા પક્ષની રાજ્ય સરકાર પર સીધા આક્ષેપ કરાયા છે કે છેલ્લા 30 વર્ષના શાસનકાળ દરમિયાન સરકાર ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સ જેવા દૂષણોને રોકવામાં સદંતર નિષ્ફળ નીવડી છે. ગાંધીજીના સિદ્ધાંતોનું અનુસરણ કરનાર ગુજરાત રાજ્યમાં જ આ પ્રકારની બંદી બેફામ બની રહી છે, જે રાજ્યની સમાજ વ્યવસ્થા માટે ગંભીર જોખમરૂપ છે. મોટી સંખ્યામાં જોડાયેલા કાર્યકરોએ શહેર અને તાલુકા વિસ્તારમાં આ બંદીને તાત્કાલિક ધોરણે નાથવા માટે કાયદાકીય પગલાં લેવાની માંગ કરી છે. વિરોધ પક્ષના આગેવાનોએ ભારપૂર્વક જણાવ્યું કે દારૂબંધી હોવા છતાં ડભોઈ વિસ્તારમાં દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી છે, જે સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ફળતા દર્શાવે છે. કોંગ્રેસ પક્ષે દારૂ ને નશાબંધીના કાયદાનો ભંગ કરનારાઓ સામે સખત અને દાખલો બેસાડી તેવી કાર્યવાહી કરવા માટે તંત્રને અંતિમ ચેતવણી આપી છે. જો આગામી દિવસોમાં આ મામલે કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
શ્રી મહાત્મા ગાંધીજી, સરદાર સાહેબની વિચારધારા વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે, પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા 30 વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આંખ આડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે. સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે. કંઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલેગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે, જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કર્યો છે એક પ્રકારે. જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે. અત્યારે ડભોઈ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા 5 વર્ષમાં 93,000 કિલો કરતાં પણ વધારે ડ્રગ્સ પકડાયું છે, 22,000 લીટર કરતાં પ્રવાહી છે એ પણ પકડાયું છે દારૂનું. તો ખાસ કરીને મારી રાજ્યના પોલીસવાળાને અહીંના આવેદનપત્રના માધ્યમથી અપીલ છે કે માતાઓ અને બહેનોનું પણ ખાસ કરીને જે રજૂઆત છે એ સૌ રજૂઆત રાજ્યના પોલીસવાળા સુધી પહોંચે, આ રાજ્યના સરકાર સુધી પહોંચે અને દારૂ અને ડ્રગ્સની જે કડકપણે અમલ કરવામાં આવે, જેથી કરીને રાજ્યનું યુવાધન બરબાદ થતું અટકે.
જે વડોદરા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો હોય કે પછી કાર્યકર્તાઓ, એ લોકો પણ અનેક જગ્યાઓ પર પોલીસના કેસો થાય છે કે ભાઈ આ દારૂ અને જુગાર અને સાથે સાથે આ ડ્રગ્સના વેપલાની અંદર સંકળાયેલા છે, તો એવા લોકોને શું કહેશો?
ખાસ કરીને જે લોકોએ જનતાએ જેના પર વિશ્વાસ મૂક્યો, સતત 30-30 વર્ષ સુધી જેને જનપ્રતિનિધિત્વ કરવાની તક આપી, એવા લોકો જેને જનતાનું હિત કરવાનું હોય, જનતાનું રક્ષણ કરવાનું હોય, જ્યારે એવા કોઈ લોકો આમાં સંડોવાયેલા હોય તો એમને આપના માધ્યમથી ખાસ કહેવા માગું છું કે તમારી જવાબદારી જનતાનું રક્ષણ કરવાની છે, જનતાનું હિતો સાચવવાની છે, નહીં કે આવા બુટલેગરોને છાવરવાની, નહીં કે આવા દારૂ ડ્રગ્સના વેપાર ધંધા કરતા હોય એવા લોકોને છાવરવાની. એટલે ખાસ કરીને મારી જે પણ પ્રતિનિધિઓ છે, કદાચ એવા લોકો આમાં સંડોવાયેલા હોય તો એમને ચોક્કસપણે આ જનતાનો હિત માટે એમને આવા બધા જે ભલામણો કરતા હોય તો ના કરવી જોઈએ.
વડોદરા જિલ્લામાં કોઈ કોંગ્રેસ કે આગેવાન કે કોઈ પણ દારૂના સંગડા પર જુગાર રમતા ઝડપાશે તો શું કાર્યવાહી કરશો?
અત્યારની પરિસ્થિતિમાં જોવા જઈએ તો એવો કોઈ બાબત અમારી ધ્યાને નથી. એમ છતાં પણ જો કોઈ એવી બાબત ધ્યાને આવે, જે દારૂ હોય કે ડ્રગ્સ હોય કે અન્ય કોઈ બાબતમાં જે બે નંબરનો કોઈ વિષય હોય, એમાં જો કોઈ માણસ એમાં આવશે તો ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી એમાં કાર્યવાહી કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે લોકો સામે આવી રહ્યા છે, દેખાઈ રહ્યા છે, ચોક્કસપણે લોકો પણ વાતો કરી રહ્યા છે, તો એવા લોકો પાસે પણ ભારતીય જનતા પાર્ટી એક પક્ષ તરીકે એમને પણ કાર્યવાહી કરવી જોઈએ.